નમસ્કાર મિત્રો, Khodal Choru ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે આઈ શ્રી જોગમાયા ખોડિયારની પ્રાગટ્ય કથા લઈને આવ્યા છીએ. મિત્રો, આ માહિતી અમારી પાસે પર્યાપ્ત સૂત્રો અને પૌરાણિક પુસ્તકો ઉપરથી અમે રજૂઆત કરેલ છે. આમાં જો કોઈ પણ જાતની ત્રુટિ હોય અથવા તો તમારી પાસે કોઈ વધારાની માહિતી હોય તો તેઓ અમને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. અમે જરૂરથી એની રજૂઆત કરીશું. આ વિડીયોનો હેતુ માત્ર ને માત્ર ધાર્મિક આસ્થાને કેન્દ્રિત કરવાનો છે. તેમાં કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મને હાનિ પહોંચાડવાનો કે તેમની ઉલ્લંઘના કરવાનો નથી, તે બાબતની નોંધ લેવી. આજે આપણે રોહિશાળા ગામે માતા આઈશ્રી ખોડિયારનું પ્રાગટ્ય કેવી રીતે થયું તેની કથા લઈને આવ્યા છીએ. મળતી માહિતી અનુસાર ભાવનગરના બોટાદ તાલુકાના રોહિશાળા ગામે મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેઓ વ્યવસાયે માલધારી અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહીને સેવા પ્રવૃત્તિ કરવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દૂધણાને લીધે લક્ષ્મીનો પાર ન હતો, પરંતુ ખોળાનો ખૂંદનાર કોઈ ન હતું અને તેનું દુઃખ હંમેશા એ દંપતીને સાલ્યા કરતું હતું. મામડિયા અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા. તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેઠે પાછો ન જાય તેવી આ ચારણ દંપતીનો વણલખ્યો નિયમ હતો. તે સમયે વલભીપુરના શિલાદિત્ય નામનો રાજા રાજ્ય કરતો હતો, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રાચારી હતી. મામડિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્યને દરબારમાં જાણે કે કંઈક ખૂટતું હોય તેવું લાગે. વલભીપુરના રાજવી શિલાદિત્યના દરબારમાં કેટલાક એવા ઈર્ષાળુ લોકો પણ હતા કે જેમને રાજા અને મામડિયા વચ્ચેની મૈત્રી આંખોમાં કણાની જેમ ખટકતી હતી. એક દિવસ એ લોકોએ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું ઠસાવવામાં આવ્યું કે મામડિયો નિસંતાન છે, તે વાંજ્યો છે, તેનું મોં જોવાથી અપશુકન થાય છે અને ભવિષ્યમાં આપણો રાજ્યનું ધનોત પનોત નીકળી જાય તેવું છે. આ વસ્તુને લઈ અને એક દિવસ મામડિયા પોતાના નિત્યક્રમ મુજબ જ્યારે પ્રભાતના પહોરમાં રાજમહેલ આવીને ઊભા રહ્યા, રાજવીના મનમાં અદાવતીઓ રેડેલું ઝેર ઘુમરાતું હતું. કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય છે તેમ કહી શિલાદિત્ય પોતાના મહાલયમાં ચાલ્યા ગયા. ત્યારબાદ રાજાના વર્તનનો મૂળ હેતુ લોકો પાસેથી જાણીને મામડિયાને ખૂબ જ દુઃખ થયું. આમ તેને જે લોકો સામે મળતા હતા તે વાંજિયા મેણા મારવા લાગ્યા. તેનાથી મામડિયા દેવ ખૂબ જ દુઃખી થઈ ગયા અને તે વલભીપુરથી પોતાના ગામ આવી પત્નીને રાજા સાથે થયેલી વાત માંડીને કરવા લાગ્યા.
મામડિયાની જિંદગી તો હવે ઝેર જેવી લાગી. આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા મામડિયાએ ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને શિવાલયમાં શિવલિંગ સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તેઓ તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા કરશે. મામડિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો. આમ છતાં કોઈ સંકેત ન થયા અને પોતાનું મસ્તક તલવારથી ઉતારવા ગયા ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળ લોકના નાગ દેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં સંતાન તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું. આ સાંભળીને મામડિયા દેવ ખુશ થઈ ગયા અને ઘરે જઈને તેની પત્નીને વાત કરી. તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખી દીધા, જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા, જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા. આમ મામડિયાને ત્યાં અવતરેલી કન્યાઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખિયો એવું રાખવામાં આવ્યું. આ રીતે ખોડિયાર માતાજીનું પ્રાગટ્ય થયું હોવાનું માનવામાં આવે છે. ખોડિયાર માતાજીનું નામ ખોડલ પડવા પાછળ પણ એક કથા છે. એ કથા અનુસાર જ્યારે મામડિયા ચારણના સૌથી નાના સંતાન એટલે કે ભાઈ મેરખિયાએ ઝેરી સાપે દંશ દીધો હતો, જેની વાત મળતા જ તેના માતા પિતા અને સાતે બહેનોના જીવ અદ્ધર થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા. તેવામાં કોઈએ ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો અમીકુંભો સૂર્ય ઉગે તે પહેલા લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચે તેમ છે. આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાં કુંભ લેવા ગયા. ત્યારે તેઓ કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે તેમને પગમાં ઠેસ વાગી. ઠેસ વાગી અને તેમને ચાલવામાં તકલીફ પડી ત્યારે તેમની મદદે એક મગર આવ્યો અને મગર કહે, માં, તમે મારી ઉપર સવારી કરો, હું તમને કાંઠે મૂકી જાઉં. અને ત્યારથી જ આ મગર એ માતા ખોડલનું વાહન તરીકે ઓળખાવા લાગ્યો. જ્યારે માતા ધરામાંથી બહાર નીકળ્યા ત્યારે તે પગે ખોડાતા ચાલતા હતા, કેમ કે તેમને વાગેલું હતું અને તેમની ખોડી ચાલને કારણે તેમને લોકો ખોડિયારથી ઓળખવામાં લાગ્યા. એટલે જ જાનબાઈ તે પોતે જ માં ખોડિયાર અને ત્યારથી તે માં ખોડિયાર તરીકે જાણીતા થયા. મિત્રો, આ તો હતો માતા ખોડિયારની પ્રાગટ્યનો ભાગ એક. માતાજીના વિવિધ ધરાઓ આવેલા છે, તેમના મંદિરો કઈ કઈ જગ્યાએ અને તેનો શું ઇતિહાસ છે તે પણ માહિતી અમારા આવનારા યુટ્યુબના અમારા વ્લોગો ઉપર તમને મળી રહેશે. જો તમને અમારા આવા જ અવનવા વિડીયો સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલને આજે જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય મા ખોડિયાર, જય મા ભગવતી.